ગમે એવા કપડાં પહેર્યા હોય પણ જો કપાળમાં ચાંદલો ન હોય તો કપડાની કિંમત નહીં થાય કોઈ દિવસ તમારી. અને કપાળમાં તિલક હશે ને તો તમારા કપડાં મેલા હશે ને તો લોકોની નજર હારી જશે તમારા સામે. બાકી તમારું વર્તન સારું નહીં હોય તો કપડાં ધોયેલા હશે તો લોકો નજર ઉઠાવી લેશે તમારી બાજુથી, નહીં જોવે તમારી સામે. કપાળમાં તિલક કરશો વાલા ભક્તો. સનાતન ધર્મના આશ્રિતોને મારી વ્યાસપીઠ પ્રાર્થના કરે છે કે તમે જો હિન્દુ ધર્મને આમ ને આમ ટકાવી રાખવા માંગતા હો તો શસ્ત્રો લઈને નીકળવાની જરૂર નથી. બ્રાહ્મણો શાસ્ત્રો લઈને નીકળી પડ્યા છે, પણ સનાતન ધર્મના લોકો ખાલી કપાળમાં તિલક કરો અને માથામાં ચોટલી રાખો, પછી કોની તાકાત છે કે સનાતનની સામું જોઈ શકે? એકવાર તમે તિલક તો કરી જુઓ. પણ આપણે તિલક કરવા નથી, મંદિરોમાં ક્યારેય ઝાલર નગારા વગાડવા જવા નથી, કથાઓમાં જઈને કોઈ દી બેસવું નથી, અને પછી ગામના ચોરે બેન કેવું છે કે સનાતન ધર્મને હાનિ બહુ થાય છે. પેલી હાનિ તો તમે કરો છો. તમે તો કપાળમાં તિલક કરો, અરે શિખા રાખવામાં શરમ આવતી તો કાંઈ વાંધો નહીં, ચાંદલો તો કરો.